કેટલા દાડો પછી ભોંડુપુરાથી હેડતો આવ્યો, દુખાવો ઉપડ્યો, હેડ્યો કેટલું બધું. ઉપર ચડાતું નહીં મારું હવે. એમ ચડવો દે. ચડી ગયો. શાંતિથી થોડી વાર થાક ખાવા દે, પછી જવું. હવે અમે થોડું નજીક કોમને ફોન કરવા દે છે. હાય હાય હાય, પગ ભરાઈ ગયા. હવે ચીકુબા ફોન કરવો પડશે. હલો ચીકુબા, આપણો યાર પુલ ને તો લેવા આવો ને. અલે યાર, બહુ થાકીને આવ્યો યાર ચીકુબા યાર. એવું હોય ચીકુબા? યાર ચીકુબાનું છોડી જવાનું આવ્યું, લેવાય આવશે નહીં યાર. આવું. હલો સની, લેવાય ને બકા હોય પુલ ને થાક્યો જબરજસ્ત. લે આ હું જોતો લોકઈમાં યાર, હેઠતો આવ્યો ભંડુપુરાથી આજ. જબરજસ્ત આજ થાક્યો બકા. લે યાર, તમે યાર ચમ યાર આવું બોલો યાર? લે આ ના પાડો. જબરજસ્ત થાક્યો, કોઈ લેવાય આવતું નહીં. ચીકુબાને આજે જ છોડી જોવા જવું તું યાર. હલો, લે આ અભયભાઈ, સ્કૂલ ને તો લેવાય નહીં યાર. લે આ કોઈ કોમ આવતું નહીં, મેળો હેડો તાર. ચાલી ચાલીને હું એ થાક્યો, લુખા ભાઈબંધોને ફોન કર્યા, એકે કોમ ના આયા, એવા ભાઈબંધો મુએ બનાયા, એકે કોમ ના આયા. હવે ધીમે ધીમે ઘેર જવું પડશે. આહા, પગ જબ્બર કડું.
લે લે લે, બાબુ કાકા લેતા જજો.
અરે આ તારા જેવા તો અત્તર આવી, અત્તરો લઈ જવાના મારે.
અરે યાર, ચમ બાબુ કાકા યાર આવું પર લેતા જો, થાકે એવું યાર.
મારે ઘેર ભેરો વાત તો તું આય હેડ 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 હેડ.
અરે અરે ઓ બાબુ કાકા, ઓ બાબુ કાકા, ઓ બાબુ કાકા યાર, ઓ બાબુ કાકા. આહા, કોઈ કોમ આવતું નહીં આજ તો. ધીમે ધીમે જવું જ પડશે ઘેર, કોઈ આવવાનું નહીં લાગતું. રાત પડવા આવી અને રાતે તો મને બીક લાગે હારું. લે લે બાબરે, ચેવા બધા લે, કોઈને કાપવાની ખબર પડતી નહીં બાવળિયા. તે હા, કોઈ ભલા નતા તો કોમ કરવા કોઈ માગતું જ નહીં હો ભાઈ. આ જેવું રસ્તા મૂક્યું હોય, કોઈને જતાય ફાવે ના યાર. અને અમાર જેવા ગયડા આદમીઓ થાકી રહ્યા હોય ને યાર. લે આ જેવું કર્યું હોય. થાકે આવ્યો, થાકે લાગ્યો. આ સાઈડ જવા દે ને, કોક મળે તો સારું. આ સાઈડ આ રસ્તા પર કોક મળી જાય સારું. હા, કોઈ દેખાતું તો નહીં. લે આ ચીકુબા આયા, આયા આયા, ચીકુબા આયા. લે લે, કોણ લે? લે ચીકુબા નહીં લે, આ તો બીજું કોક લે. લે લે, ઓ ભાઈ, ઓ ભાઈ, ઉભા રહો કે યાર. ઓ ભાઈ, ઓ ભાઈ, અરે ઓ ભાઈ,
યાર તું તો યાર હું કરા તું યાર,
અરે ઓ ભાઈ, ઘેર લેતા જો કે યાર.
તો ખબર પડતી નહીં. આ બાઈક કોઈ પાડી મારું
લે યાર, પણ તમે યાર બ્રેક મારો, હું કર?
તો વચ્ચે ઓ ઓમ કરાય.
અરે પણ યાર હું કઈનો યાર બેર્યો હોય, મને થાક લાગ્યો, હું હેડતો આવ્યો યાર.
એ હું હું કેવું જા હેડીને જવું હોય તો ઉપર કઈ ટાઈમ માં ભાઈ જાવ હોય યાર.
અરે મેલી જો કે યાર. અરે યાર મને બહુ થાક લાગ્યો.
જો
અરે યાર મને બહુ થાક લાગ્યો યાર. યાર મોનો કે યાર, મોનો કહો.
બાઈક મારું બંધ કરે, તું ચાલે હોય થી.
અરે યાર મોનો કઈ યાર.
આ જો
લે યાર, પણ તમે બ્રેક મારી, તમે પડ્યા યાર, એમાં મારે હું ભૂલ યાર.
બાઈકે મારું બંધ કરાવી દઈએ તો
મેલી જો કે યાર ઘેર સુધી. હા,
નહીં ટાઈમ. તું જાન ભાઈ હોય થી નીકળવાનું કર, તું જા હોય ઉપર.
આ તો આટલો સુધી મેલી જો. અરે યાર મેલી જો ક્યારથી ભોંડુપુરાથી હેડતો આવ્યો હું.
બાઈક મારું બંધ કરાવી નથી તો લે
લે યાર મેલી જો કે યાર.
તું લે ઉપર કર હોય થી યાર.
લે યાર કોઈ બતાય, કોઈ મેલવાય આવતું નહીં, ભલામણ કામ કરતું નહીં કોઈ.
એ હું કરું લે, જા ઉપર હોય
મને ના મેલવા આવે ને હવે તમારું બાઈક જ ચાલુ નહીં થાય. તમારે જોવું હોય ને તો જુઓ.
જા ઉપર.
એ તો એ ઉપર વાળો જોઈ રહ્યો હો, નહીં કરે ચાલુ. તમે આખી રાત હોય બે રહ્યો પણ બાઈક ચાલુ નહીં થાય.
એ ચાલુ થઈ બાઈક ચાલુ થતું નહીં.
ચાલુ થઈ ગયું લે.
હા, મોર બોર બોલ્યા, રાત થઈ ગઈ લાગે, હોજ પડી જઈ. ઘેર જઈએ, રોટલા ભેગા થઈએ, થાચી રહ્યા. ઓ બાપા, હા, મોજમાં જઈએ ત્યાં ગીતો ગાતા ગાતા શાંતિથી. અમને અમને ટાઈમ જાય એવો લાગતો નહીં. એ રૂડી રે રૂપાળી રે કોણ તારી વાંસળી રે. હે, ખેડૂતોનું તો મોજ છે બાપા. આમ કાર્તક મહિનામાં માવઠો આવી હી, કમોસમી વરસાદ, ખેતીની. લે, આ કયો જાય? અમારું ભાઈબંધ પોલાદ નહીં લાગતો? એ આ ભાઈબંધ, ભાઈબંધ પોલાદ, પોલાદ.
અરે યાર, તું બી બરાબર બે સતુભા.
ખબર રૂમાલ, ધોળો શર્ટ ને ચંપલ તો જીયા ભાઈ.
એક મરણામાંથી આવ્યો.
તારો કઈનો જ્યો તો?
હોવે. સવારનો જ્યો તો પણ હેઠ તો એમાં વાત થઈ.
ભાઈ પોલાડ, તને તો મેં ચાર પાંચ ફોન કર્યા તો એ તીએ કે ફોને નહીં ઉપાડે, બોલ.
એટલે સતુભા, તમારે કેવી સાચી વાત યાર, પણ એ બધા વચ્ચે બે હોય છો તમારે ફોન ઉપાડવું યાર.
પેલા ઉસીના આલ્યા તા એના માટે ફોન નતો કર્યો યાર, તારા સમાચાર લેવા માટે મેં તો તને ફોન કર્યો તો કે.
ના ના યાર, એવું નતું, પણ યાર બધા બે તો હું ચોથી ફોન ઉપાડું? બધાને એવું લાગે એટલે બધા રોતો હોય ને પછી મારે પેલી વાગવા માંડી રિંગટોન, તુને મારી એન્ટ્રી આલ દિલ મેં બજી ઘંટડી આ ટન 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 ટન, બધા વચ્ચે.
તો પછી તો જોરદાર થયું છે.
અરે હું જોરદાર, બધી વસ્તી રોતી હતી, રોતું બંધ કરીને મારો આમ જોવા માંડ્યો કે આ ભાઈ કોણ હલે?
ના હોય.
એટલે આ સતુભા ખબર તું રે છે બે, તને કહું જો, એટલે આ જેવું થયું ખબર હે?
ઉભો રહી આ પાવડો યાર થાક્યું.
એટલે આ તારો ફોન આવ્યો અને તું મારી એન્ટ્રી વાળું ગીત ચાલુ થઈ ગયું એટલે બધી પબ્લિક રોતી માં હું જો તકવા માંડી. એટલે આ મારે તો એવી આબરૂ થઈ બધા વચ્ચે કે મેં ફોન બંધ કરી મેળ લીધો, સ્વિચ ઓફ કરી દીધો પછી.
ઓ તારી, આવું થયું?
તાની તમે તારો ફોન નતો પાડ્યો કે ચિયા દા તારો ફોન નહીં ઉપાડ્યો.
અરે મને હમણાં હવે આ પોલાડ ફોન છે ને મારો, કદી મારો ફોન ના ઉપાડે એવું બને નહીં યાર.
હા, એ જ કહું ને યાર કે બધા વચ્ચે બે તો બધા વચ્ચે મારી આબરૂ થઈ કે આ ભાઈ ચમ આવો ગીતો વગાડે, એવું થઈ ગયું કે.
એવું હતું એમ?
અને ભાઈબંધની દાદી હતી.
હા હા, પણ તને યાર રોતા બોતા તો શું આવડે?
એટલે આ સતુભા, તમે ત્યાં ચો રોતો, બધું આવડે રોતો તો.
ચમ? સાચું કે?
અરે તમે કહો એવું રોઈને બતાવો, તમે બોલો ને કેવું રોવું હોય.
તને રોતા આવડે?
ઓ ઓ.
રોઈ બતાય.
રોહિમ.
અલે પોલાર્ડ, તું સાચું કે તને રોતા આવડે?
લે આ સતુભા, રોહિમ બતાવું તો બોલો કેટલાની શરત?
ગપ્પો ના માર ભાઈ.
લે સતુભા, તો તમે છો ઓળખો યાર, હાલ હોય બેઠો બેઠો રોવું અસલી તો 50 રૂપિયા હાલવા બોલો.
હા બોલું, પેલા તાર બાપો તને મારી રોજ હોજે, એવું રોવા નહીં ભાઈ.
એ તો લે યાર ખબર છે, તમે એકવાર શરત તો લગાવો, રોહિન ના બતાવું તો કહી દે.
આ તો લોકાચાર નું રોવાનું હોય.
રોહિન બતાવું યાર, તમે બોલો 50 50 ની શરત વાગી.
જોજે હો પોલાર્ડ.
અરે યાર જો હારું તો હું તમને આલું, ના હું ના આચું રોવું તો તમે મને આલ.
પોલાર્ડ જોજે હો ભાઈ, સાચું રોજે ના.
હા.
જો હોજ પડી તારા મમ્મી હોજ થઈ અને હું એ ખેતરમાં કંટાળીને આવ્યો. આ બૈડામાં પાવડાના ધોકા મેલે, સાચું કહું. હવે ઊંધો પાવડો કઈ દેવા આવ્યો તને, નહીં રોતા આવડે તું.
સતુભા તમે બોલો, તમને કહી દઉં હું, રોકડા નહીં હોય તો ઓનલાઈન લો હાલના હાલ જ.
એ ફાઈનલ આપડે શરત હાલ દે.
હા તો આ શરત પડી, હેડો તાણ, હેડો તાણે રોઈ બતાવું યાર તમે.
આ 50 રૂપિયા આપી દે તને. હા તાર રોવા તાણ
3, 2, 1.
ચાલુ કર પોલાર્ડ તાણ હેડ.
અલે આ સતુભા રે, તમારા વિના તો ગોમ ઊનું પડી ગયું, મારો ખાતો કોણ ભરશે રે સતુભા?
એ આ તો મારું રો.
એ સતુભા, રોજ રાતે આપણી અંબર હોટલમાં ચા પીવા જતા હતા.
એ બંધ તો મારું રોવી.
સતુભા તમારી નાથી કોઈ મતલબ નહીં, તમે એવું બોલ્યા હતા સાચું રોઈન બતાય તો હું રોઈન બતાવું નહીં યાર. ઓ સતુભા, તમારા વિના ગોમુનું પડી ગયું, મારું ખાતું કોણ ભરશે સતુભા? અંબર હોટલમાં આપણે રોજ રાતે ચા પીવા જતા હતા. ઓ સતુભા, આપણી ભાઈબંધી એવી હતી, આપણે રોજ ખાટલામાં બે જણા ખાવા બેઠા હતા. ઓ સતુભા,
એ એ
ઓ સતુભા રે, ઓ સતુભા રે, તમે મારા ભાઈબંધ હતા રે, મને ઉનો મેલીને જતા રહ્યા રે.
એ પોલાર્ડ, મને ખબર પડી જાય તને રોતા આવડે ભાઈ, તું બંધ થા લે. અરે તું તો મારું રોવી યાર, તું બંધ થજે.
અરે સતુભા રે,
એ ભાઈ ઓફર ઓફર, તું યાર તારા 50 રૂપિયા આપી દઉં હું, તું બંધ થા પેલા.
અરે સતુભા, તમે મારા ભાઈબંધ હતા, મને મેલી સતુભા.
અલે પોલાર્ડ ઓફર પેલા.
રોવાના 50 રૂપિયા હતા, બંધ થવાના 50 અલગથી લો.
હા હા ભાઈ, હાલે હાલે, તું બંધ થઈ જા.
અરે આ સતુભા,
તું તારું સ્કેનર ગાજે ભાઈ, હાલ હાલ.
100 રૂપિયા હાલવા પડશે સતુભા.
હા હા હાલે હાલે, 100 રૂપિયા હાલે, તું ઊભું થા, બંધ થા.
હચ્ચો.
હોવે સ્કેનર ગાઢ. તો પેલા જાતે મજૂરી કરી, પેલા મજૂર 100 રૂપિયામાં આવતું તો મજૂર ના લાવ્યું ના, તને 100 રૂપિયા હાલવાના થયા મારા.
100 રૂપિયા હો.
જોઈ લે.
એટલે બોલ્યું ચમ ના?
તો તારો મોબાઈલ સાયલેન્ટ હશે. આમાં 50 રૂપિયામાં નખ્યું મને.
બીજી વાર રોઈન બતાવું?
નહીં રોવું, હેડ ઘેર.
ના ના, રોઈન બતાવું.
અરે તને તો કોઈ ના જ લેવા આવે ને, હું લેવા આવે તને? હવે ને હવે કોકને તું લેવા આવે તો તું તો ઉપર નાસ્તો કરવા લઈ જાય.
<laughs> વાત છે સતુભા, લેડો તને આવું સતુભા, તમે મળી ગયા એટલે ટાઈમ સર આપણે ઘેર પહોંચી જાવ. વાતો કરતા કરતા ટાઈમે જતો રે.
હો ભાઈબંધ, હેડ તો.
તો એવા કે મળ્યા બે હાથે.
હો ભાઈબંધ.
ભાઈબંધી આપણી કેવી ચાલે રે, ગાડીઓમાં ફરીએ બે ભાઈબંધો મજા, પણ તારા જેવો ના મળ્યો એ કે યાર મારો રે. લેડો તાન ઘેર જઈ શાંતિથી બેહીએ.
હા.